પાણી પાવાય નથી આવતી.
આવી ખરા, જોવો તો.
6:30 વાગ્યા.
શરબત લઈને આવીશ તો પાણી.
ક્યાં હે? હર હર મહાદેવ, જય દ્વારકાધીશ. નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. અત્યારે છે ને સાવ સાવ નહીં, બહુ બહુ તડકો પડી ગયો છે, કેમ કે તાણ થઈ ગયું છે બપોરનો. બપોરના જો અત્યારે 11, 11:30 થયા છે ને અત્યારે હું ખાતર વાવું છું. જો મસ્ત મજાનું અત્યારે એક તગારું નાખવા પોરો ખાધો ને પાણી શેઢેથી ત્યાં સુધી વાવી દીધું છે અને અહીંથી આ બાજુ વાવવાનું છે. એટલે મેં કીધું અત્યારે vlog શરૂ કરીને થોડું હજુ તમને બતાવું આવી રીતે કંઈક આપણે ખાતર વાવીએ છીએ. આવી રીતે શક્કર આવે છે. જો આ ખેડૂતો સમજી શકે છે કઈ રીતે બધું હોય છે. સનેડા વિશે ઓછી માહિતી છે, એના આપણે ઘણા બધા વિડીયો આપણે બનાવવાના છીએ. તો હવે તમને એના વિશે પણ થોડી જજી માહિતી મળી રહેવાની છે મસ્ત મજાની. તો ઓટોમેટિક વાવણી છે એટલે ખાતર વાવવાની પણ મજા આવે. અને ટાયર પણ જેટલા આગા પાછા કરવા, આ શાહમાં છે એકદમ, એટલે શાહ પણ સીધા દોર થઈ શકે. મસ્ત મજાનો સનેડો આપણો તૈયાર છે. તો હમણાં મળીએ આગળ. હાલો વિડીયોમાં તમારે આખો દિવસના vlog સાથે કન્ટિન્યુ રહેવાનું છે. આજે ખાતર વાવવાનો છે, પણ થોડુંક ઇન્ટરેસ્ટિંગ vlog બપોરે થોડો જાજો શૂટ કરી લઈશ તો તમને પણ મજા આવે. હા હાલો મિત્રો, ભાઈ અત્યારે થઈ ગયા છે બપોરના 4 વાગ્યા છે ને હવે મારે પાછું ખાતર વાવવા જવું છે, પણ એકવાર ફેમિલી સાથે મળાવતો જબા. શું કરો છો?
હા, ગોદડા ફાટ્યા શીખતી જો આ એટલા બધા ગોદડા કરીને ફાટ્યા હોય સીધ નાખ્યા.
અને બીજા એટલા
અને નાની એવડી જો ગોદડી કરી.
વાહ વાહ,
ગોદડા ગોદડિયું બધું જોઈ.
ગોદડા ગોદડિયું બધું જાય.
હા.
પછી આ બીજા એટલા.
હા, એ બીજા.
આ તો સેતા તે એટલા આના ફાટિયા સીડવાના સીડવાના
એના ફાટ્યા શીરવાના.
તમને એવું ન આવડે.
શીરવાના.
અને શીરી વાળા.
આને શીરી વાળા. શું શીરી વાળા?
ગોદડા શીરવા પડે હતા.
આ હોતન દસ થયા.
10 કમ્પ્લીટ. આ કેટલા છે?
9.
9 છે.
ટોટલ 19 ગોદડી ગોદડા થઈને.
એ 9 છે, એમાં એક સરાઈ દેવો એટલે 10 થાય.
ગોદડે ગોદડે કર્યું તો કેટલે છે? તો બે ગોદડે ઓલી, ત્રણ ગોદડી જેની હેઠ પડી છે.
એવું છે.
સાત તો ગોદડી કરી.
અને હવે મારા પપ્પા જાય છે ટ્રેક્ટર ચલાવવા. જો આવ્યા, ટ્રેક્ટર ચલાવવા જાય છે અને હું જાઉં છું સનેડો ચલાવવા. એ તો સાયા મૂકવા મીડ્યા. બહુ તડકો છે, 4, 4:30 થઈ જશે તો પણ છતાં તડકો લાગે છે. હમણાં જશે, પણ હું હવે જવા દઉં વાવવા માટે. તો હાલો મિત્રો, હવે હું જાઉં વાવવા. પાણી પાવાય નથી આવતી.
આવી ખરા, જોવો તો.
6:30 વાગ્યા.
શરબત લઈને આવીશ તો પાણી.
ક્યાં હે?
જોવો તો.
ગપાળી ક્યારનો ખાતર વાવું છું તો પાણી ભરી નથી આવતી.
આવી ખરા, હાથી તો પછી શું હોય?
પાણી લઈને પીવો.
પોરો દઈ દો મારે હણકીને.
ફ્રેક્ચર થઈ ગયું, સાજુ થઈ ગયો ટાંગો.
કાંઈ ન ઘટે.
એટલું વવાઈ ગયું.
અડધા ઉપર વવાઈ ગયો, થોડું કર્યું. હાલો ફટોફટ વાવી દો. હાલો મિત્રો, બપોરના વાગી ગયા છે 12 ને 12 વાગે. અત્યારે હું આવી ગયો છું ઘરે જમવા માટે. અત્યાર સુધી તો હું હતો, શું કરતો હતો?
મને થોડી ખબર હોય.
તો ક્યાં તો શું કરતો હતો?
ખાતર વાવવા ગયા હતા, એવું બધું હતું બધું.
તું શું કરે છે? રોજ ફ્રીજ જ ઊભી હો.
ફ્રીઝર ખાવાનું હોય તો ફ્રીઝર ઊભી હોય ને. આમાં બધું કેરી બેરી ગોતું છું.
લીંબુ લેવા આવી છે એમ ને?
કેરી ખૂટી ગયું.
એ ઢાંકણું
સાસ લેવી છે.
લેતી આય. 12:30 એટલે ના ના 12 જ વાગ્યા છે કા? જમવાનું થઈ ગયું છે હવે. તો બે જાતના શાક છે કે શું હે? ટમાટર, ઓ ચૂપકી ભાજી, તો ભૂંગળા તળ.
કરવા પડશે.
યસ, થોડાક ભૂંગળા તળી ખાવી. કબા મારા બાના બીજ છે એટલે
કે મારે નહીં ભૂંગળા ખાવા.
બાન છોકરાને ખાવા. તમે ખાબા?
તું શું ખાસ? હા, ખાઈ ખાઈને થયો.
બાઈક પડી ગઈ. અડિયા નહીં, હું લઈ લઈશ.
લે લે.
જી.
હા હાલો મિત્રો, હું આ થોડાક ત્રણ પછી ખાઈ લઈએ. હાલો.
આવી ગયા.
હા હાલો મિત્રો, થઈ જશે સાંજના 7 ને 7 વાગે તમારો ભાઈ ઘરે આવી ગયો છે. મારા ઉપર જોઈ રહ્યા છે ફળિયામાં સમાચાર ને વાદળ, થોડુંક વાદળ છાયું થઈ ગયું છે. તો બાકી અત્યારે રસોડામાં શું બને છે?
ખીર પૂરી.
વાહ, આ પૂરી થોડીક અલગ લાગે છે.
દૂધી નાખી છે.
દૂધીની પૂરી,
હા, દૂધી, લીલા મરચા, લીંબુ, મરચું ને એવું બધું.
ખાટા બહુ ન કરતી.
નહીં નાખ્યું બહુ ઝાઝરું.
અને
અને આમાં ખીર હલે છે.
ખીર. વાહ કારીગર વાહ. હમણાં તું મને કાકા
એક બાજુ ખીર અને એક બાજુ પૂરી, બંને કામ શરૂ થઈ ગયા.
વાહ વાહ વાહ. હજી એક કામ શરૂ ત્રીજું એ તે કીધું ને બોલવાનું.
હા, બોલવાનું.
હા એ હશે. ત્રણ તો કામ શરૂ છે, હજી એક કામ તો આમાં બાકી છે, બાજવાનું.
લોટનો પિંડો કરો.
તો ચાર કામ થઈ જાય.
પાંચ કી નાખો હે.
થયું.
પાણી વેરવાય થોડુંક, એટલે પોતું મારવાનું થઈ જાય પછી.
તો હું લોટ વેરું એટલે 6 થઈ જાય. તો ધમાસકડી બોલી જાય ને.
તો જગતું અડાડ દઉં ટાંડોરું, ખબર છે?
ટાંડોરું તો હા હા, ટાંડોરું કોને છે એ જ મને નથી ખબર.
અહીંયા જગતું હોય ને એ આમ બારું કાઢીને અડાડ દઉં ને રાઈડ નાખતા જાવ બાર.
પછી હું તો એક વખત રાયડું નાખું, પછી તારે શું થાય?
કાંઈ ન થાય મારું પછી.
હા, તો પછી
મારું શું થાય પછી? આપણે
હાલો ભાઈ, રોટલી ખીર, રોટલી નહીં, પૂરી ખીર શાક છે, સૂકી ભાજી બપોરની.
બટેકા.
સરસ. હાલો મિત્રો, તો આવું નવું છે. વિડીયો એડિટ કરવો ને તમારા સુધી જલ્દીથી પહોંચાડી દો એટલે તમને પણ મજા આવી જાય. બાકી વિડીયો માટે લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દો. મળીએ હવે એક નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી મહાદેવ મહાદેવ.